કૃષિ મંત્રી રાઘવજી પટેલે ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું છે.
ખાસ કરીને પશુઓમાં થતા વિવિધ રોગો અને એના સારવાર અંગેની પદ્ધતિઓ અંગે પશુ ચિકિત્સકોનો આ સેમિનાર એની ચર્ચા વિચારણા કરશે અને તજજ્ઞો પશુ ચિકિત્સકોને જરૂરી માર્ગદર્શન આ સેમિનારમાં આપશે.
સાહેબ
લંપીના કેસો કેટલાક જિલ્લાઓમાં દેખાયા છે, હાલ શું સ્થિતિ છે અને કેવી રીતે આપણે કામ કરી રહ્યા છીએ?
રાજ્યમાં આઠ જિલ્લાઓમાં લંપીના કેસો દેખાયા હતા. લગભગ ત્રણસો જેટલા પશુઓને એની અસર થઈ હતી. એ પૈકી બસો ને પચાસ જેટલા પશુઓ સાજા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં આઠ પશુઓના મરણ થયા છે. આઠ પૈકી ચાર જિલ્લાઓમાં અત્યારે આ રોગ કંટ્રોલમાં આવી ગયો છે. પાંચ લાખ ઉપરાંત પશુઓને રસીકરણનો કાર્યક્રમ લંપી લંપીના આ રોગ આગળ વધતો અટકે એના માટેનું રસીકરણ પણ કરી દેવામાં આવ્યું છે.
સાહેબ ખાતરના સંદર્ભમાં ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર ખેડૂતોને અછત સર્જાઈ રહી છે, લાંબી લાઈનો જોવા મળી રહી છે, તો ખાતર મળી રહે એના માટે અત્યારે હાલ આપણે શું કરી રહ્યા છીએ?
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે. રાજ્યના પશુપાલન ખાતાના સહયોગથી ગુજરાતના પશુ ચિકિત્સકોનું સોશિયલ સિક્યોરિટી ટ્રસ્ટ, ગુજરાત પશુ ચિકિત્સક એસોસિએશન અને ગુજરાત પશુપાલન વિકાસ બોર્ડના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આજના એક દિવસીય રાજ્યકક્ષાનો સેમિનાર અને વિવિધ પશુ સારવાર સંસ્થાઓના નવીન બાંધકામના ઈ લોકાર્પણનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલ છે.